જય આદિવાસી. હાલમાં પાર તાપી નર્મદા લિંક યોજનાનો વિરોધ ખૂબ જોરમાં થઈ રહ્યો છે, કારણ કે સૌને ભય છે કે આ જે યોજના છે એનાથી આદિવાસીઓએ વિસ્થાપિત થવું પડશે, એમની જમીનો ગુમાવવી પડશે. અને વિરોધ કરતા એના ઉદાહરણ તરીકે ઉકાઈ ડેમ અને નર્મદા ડેમ છે તે આપવામાં આવે છે કે આજ સુધી ઉકાઈ ડેમ અને નર્મદા ડેમના જે વિસ્થાપિતો છે એમનું શું થયું, શું એમને ખરેખર વળતર મળ્યું, જે પુનર્વસનની શરતો હતી તે પ્રમાણે એમનું પુનર્વસન થયું? તો ફક્ત ઉકાઈ અને નર્મદા જ નહીં, પરંતુ ઘણી એવી યોજનાઓ, અને આપણે જાણીએ છીએ કે મોટે ભાગે જે આવા ડેમો બને છે, જે સિંચાઈ, જેનું પાણી સિંચાઈ માટે ઉપયોગમાં લેવામાં આવે છે, તો એ મોટા ભાગના જે ડેમો છે તે આદિવાસી વિસ્તારમાં બને છે. અને આજે તમને એવા જ એક ડેમની મુલાકાતે લઈ જવાના છે અને ત્યાંના લોકો જે એ ડેમ બનવાથી વિસ્થાપિત થયા તો તેમની સાથે પણ તમને મુલાકાત કરાવીશું અને શું ખરેખર એમને વળતર મળ્યું, શું એમને પુનર્વસન થયું અને એ જે ડેમ છે એનાથી તે આદિવાસીઓને શું લાભ થયો તેના વિશે ચર્ચા કરવાના છે. તો વિડીયો અંત સુધી જોજો અને વધુને વધુ શેર કરતા રહેજો. મિત્રો, તમને કહ્યું હતું કે આજે એક એવા સ્થળની મુલાકાતે જવાના છે જ્યાં ડેમ બનવાથી લોકો વિસ્થાપિત થયા છે. ફક્ત ઉકાઈ કે નર્મદાના જે મોટા ડેમો છે એનાથી જ નહીં, પણ જે નાના ડેમો બન્યા એનાથી પણ ગામોને અસર થઈ છે. અને આપણે જે જગ્યા પર જવાના હતા તે જગ્યા પર પહોંચી ગયા છે, તો હું તમને એ જગ્યા પણ બતાવું અને કયો ડેમ તેના વિશે પણ ચર્ચા કરીશું. આ જે તમે ડેમ જુઓ છો તે તમે નામ સાંભળ્યું હશે અને કોઈક વાર અહીં ફરવા પણ આવ્યા હશે. આ જે ડેમ છે એ આમલી ડેમ છે અને આ ડેમના લીધે પણ ત્રણ ગામના લોકો વિસ્થાપિત થયા હતા. આ બાજુ તમે વસ્તી જોઈ શકો છો. એ ત્રણ ગામોમાં દેવગીરી, ગંગાપુર અને ગુણદા, આ ત્રણ ગામના જે લોકો છે તે લોકો પણ આ ડેમથી વિસ્થાપિત થયા હતા. અને સાથે સાથે સરકારે જે તે સમયે વળતર આપવાની વાત કરી હતી તે પણ અત્યાર સુધી નથી આપ્યું. તમે સામેની આ જે ડેમ દેખાય છે એની સામેની સાઈડે જંગલમાં ઘરો છે, તો ત્યાં પણ જવાના છે. ત્યાંની વાસ્તવિક પરિસ્થિતિ શું છે તે તમને બતાવીશું. અને સાથે સાથે આ ડેમની લડાઈ લડનારી જે સમિતિ છે આમલી ડેમ વિસ્થાપિત સંઘર્ષ સમિતિ. તો એ ડેમના જે આગેવાનો છે, એ સમિતિના જે આગેવાનો છે, એમના સાથે પણ ચર્ચા કરવાના છે કે ખરેખર જે તે સમયે એટલે કે ઓગણીસો ચોર્યાસીના સમયમાં ડેમ બન્યો, અહીં શું પરિસ્થિતિ થઈ હતી, સરકારે શું વાત કરી અને અહીંના લોકોનું કહેવું છે કે જે તે સમયે જ્યારે ડેમ બન્યો ત્યારે એમની સાથે છેતરપિંડી કરવામાં આવી. તો કઈ રીતે છેતરપિંડી કરવામાં આવી છે તેની પણ આપણે અહીંના જે આગેવાનો છે એમની સાથે ચર્ચા કરીશું. એટલે અંત સુધી વિડીયો જોજો, જેથી કરીને આમલી ડેમના લોકોની જે પરિસ્થિતિ છે એના વિશે તમને ખ્યાલ આવે કે ખરેખર અહીંના લોકો કયા પ્રકારની જિંદગી જીવી રહ્યા છે. ક્યાં કારણ કે આપણે ફરવા આવીએ ત્યારે તો આપણને ખૂબ સરસ નજારો લાગે છે અને ફરવાની મજા પણ આવે છે, પણ એ આનંદની પાછળ ક્યાંક ને ક્યાંક લોકોનો ભોગ લેવાયો છે અને લોકોનું બલિદાન લેવાયું છે, લોકોએ પોતાની જમીન ગુમાવી છે. થોડા સમય પહેલાં એક ન્યૂઝ આવ્યા હતા કે આમલી ડેમમાં હોડી પલટી જવાથી સાત લોકોની મૃત્યુ થઈ. તમે અહીં એક કિનારો જેવો જોઈ શકો છો, ત્યાંથી નાવડી લઈને એ જે આદિવાસીઓ હતા તેઓ આ જે સામે તમને ટાપુ દેખાય છે તે ટાપુએ ઘાસચારો લેવા જતા હતા પોતાના જાનવર માટે. અને આ કોઈ વર્તમાનમાં જ એવું નથી, પણ છેલ્લા પાંત્રીસ વર્ષોથી અહીંના જે આદિવાસી છે તે આ પ્રકારની મુસીબતનો સામનો કરી રહ્યા છે. એટલે વિચારો કે અત્યાર સુધી પણ એમને જે સુવિધાઓ સરકાર વાત કરે છે સુવિધાઓ નથી પહોંચાડવામાં આવી. અહીં મોબાઈલના ટાવર પણ નથી કે જેથી નેટવર્કની સુવિધા પણ મળી રહે. સાથે સાથે અહીંના લોકોને જ્યારે ડેમ બન્યો ત્યારે ચાર એકર જેટલી જમીન આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી એ જમીન નથી આપવામાં આવી અને એના કારણે જ અહીંના જે આદિવાસીઓ છે એમણે ઘાસચારા માટે આ જે ડેમ દેખાય છે એમાં હોડી લઈને જવું પડે છે. આ જે વચ્ચે ડુંગરો દેખાય છે તેમાં અને પોતાના જીવના જોખમે જવું પડે છે. અને વર્તમાનમાં આપણે જોયું બે મહિના પહેલાં કે શું થયું હતું અહીં. ત્યારબાદ અમારી ટીમ આ સામે જે ડુંગર દેખાય છે એની પેલી બાજુ જે કિનારો છે ત્યાં જવા માટે રવાના થઈ. અહીં જવા માટે ફરી જે મેઇન રોડ છે મેઇન રોડ પર આવવું પડે છે અને એ મેઇન રોડ પરથી આગળ જે ધજગામનો રસ્તો આવે છે એ ધજગામના રસ્તે જવું પડે છે. આમલી ડેમના સામેના કિનારે એટલે કે જૂના ગંગાપુર ગામે જવા માટે આ જે સામે ગેટ દેખાય છે એ ગેટની અંદરથી આપણે જવું પડે છે અને આ રસ્તો ધજગામ સુધી જાય છે.
રજપૂત સાહેબ
આ સંપૂર્ણ ગ્રામ્ય રસ્તો છે જે જંગલમાં થઈને પસાર થાય.
ઓગણીસો નેવું એકાણુંમાં સંજય દત્તે ખલનાયક પિક્ચરનું શૂટિંગ કરેલું, તે અહીંથી જવાય.
હમ
કરેલું કે ભાગી આવેલો?
ભાગી ગયેલો.
ના ના, નાહીને આવેલો ને પેલો
એ એ તાડા તાડા કેસમાં નાખેલો ને.
ચોર્યાસી નો બ્લાસ્ટ બાજુ તાળા કેસમાં નાટે.
એમાં એમાં એમ
હા, ભાગેલો અહીંયા.
તે ટાળામાં નાખેલો ને
એ પારી લઈ આવેલો, માંડવી વાળો પારી.
તે ત્યાં રોકાયેલો હાઈવે પર.
હાઈવે પર.
હા.
પેલો ચીનો સાહેબ રે પારહી ડીવે.
એ પારીની છે ને ત્યાં બંદૂકની દુકાન છે બોમ્બેમાં.
હા, બસ તે લઈ આવેલો, તે લઈ આવેલો ને મારા પપ્પાનો દોસ્તાર પણ છે તે.
હા, હા.
આ ગામ હા કે પેલું અહીંયા આવી ગયો.
હા.
આ જે રસ્તો દેખાય છે ધજગામ જાય છે અને આપણે અહીંથી હવે અંદર જવાનું છે જંગલમાં.
સિટી વાળા રસ્તા છે બધા મસ્ત.
હમ
આ તમે રસ્તો જોઈ શકો છો જંગલનો કે કયા પ્રકારનો રસ્તો છે. હા, તો અમારી ગાડી મોટી હતી એટલે અમને વાંધો ન આવ્યો, પરંતુ નાની ગાડી લઈને આ રસ્તે ન જઈ શકાય. બીજો રસ્તો હતો પણ એનો અમને ખ્યાલ ન હતો, એના કારણે અમે આ રસ્તે વળી ગયા હતા.
આ ધજનો અસલ રસ્તો હા કે તે જમાનામાં.
હમ
આ બધા રસ્તા હમણાં બન્યા, આ ડેમ નહીં ને ત્યારે અસલ રસ્તા એમાં.
હમ
હવે પાછું ગંગાપુર ને
ફાઇનલી અમે ત્યાં ગામ પાસે પહોંચી જ ગયા.
આ પૂરું છે એમ.
રસ્તો જ રસ્તો એ રસ્તો જ બનાવ્યો છે એમાં.
અને આ જે રસ્તો છે એ જે કિનારાના પેલા ઘરો છે જે આપણે સામે કિનારેથી જોયા હતા તો તે ઘરોમાં જ જાય છે, એટલે કે અમે ત્યાં પહોંચી જ ગયા હતા.
અહીંયા પછી કોઈ અહીંયા પછી કોઈ રસ્તો.
જંગલનું ઉબડખાબડ રસ્તો કાપતા કાપતા છેલ્લે અમે અહીં પહોંચ્યા અને અમે જે આવ્યા તે આ રસ્તો છે. આ રસ્તેથી અમે આ કિનારે આવ્યા હતા અને આ તમે જોઈ શકો છો કે ત્યાં જે લોકો વસે છે એમના ઘરો છે અને અહીં જે લોકો વસે છે એટલે કે ગણતરીના દસથી બાર જ પરિવારો વસે છે અને આ રસ્તેથી નદીએ જવાય છે અને સામે તમે ડેમનું પાણી જોઈ શકો છો. અને ફાઇનલી આપણે કિનારે પહોંચી જ ગયા છે અને આ જે આદિવાસીઓ અહીં વસે છે તો તેમના ઘરો અહીં છે. આ તમે જોઈ શકો છો એમના ઘરો. હવે આપણે અહીંથી જે નદી છે એ નદી કિનારે જવાના છે, તો સામે તમને નદી દેખાઈ રહી છે.
આ સામે જે તમને દેખાય છે તે આમલી ડેમ છે અને આ જે ઘરો તમે જોવો છો એ જૂના ગંગાપુર ગામના છે. અને આ જે જગ્યા છે એ જગ્યાએથી આ જે ગંગાપુર ગામ છે તે મૂળ આ જે તમે સામે ઝાડ જોવો છો એની પેલી બાજુ હતું. પછી જે દેવગીરી ગામ છે તે આ તમને સામે જે ડુંગર છે એની પેલી સાઈડ, એટલે કે આ ડેમના અંદર આ ડેમ જે છે તે સાઈડ પર હતું. અને જે બુણદા ગામ છે તે આ ડેમ જે ડુંગર તમને સામે દેખાય છે એની જમણી બાજુ હતું. તો હવે આ તમામે તમામ ગામ આ જે આમલી ડેમ બન્યો એ આમલી ડેમના ડૂબાણમાં ગયા છે. આ ગામના લોકોને જવા માટે કોઈ સુવિધા નથી. હમણાં જવું હોય તો જંગલમાંથી જવાય પણ રસ્તો પાકો નથી અને આખું ફરીને જવું પડે છે. અને ચોમાસામાં જવું હોય તો આ નાવડી અને સામે પાર કિનારો.
એટલે કે ચોમાસામાં એમની પાસે નાવડીમાં બેસીને હોડી લઈને પેલે પાર જવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી આ ગામના લોકો પાસે. અને જો વધુ પાણી આવી જાય ચોમાસામાં તો નાવડી લઈને પણ ન જઈ શકાય એવી પરિસ્થિતિ અહીંના ગામના લોકોની છે. અને ચોમાસામાં તમે જે સામે વાડો જુઓ છો તો એ વાડાની પાર સુધી પાણી આવી જાય છે. એટલે કે અવર જવર માટે કોઈ પણ જાતની સુવિધા એમને હજુ સુધી મળી નથી. જોકે ડેમ બન્યો તો ડેમમાં જ જમીનો એમની ગઈ છે, પણ એ જમીન આપવાનો ફાયદો અત્યાર સુધી એમને થયો નથી. એટલે કે હજુ પણ એમને સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. પછી કોઈ પણ સરકાર હોય, આટલા વર્ષોની ઓગણીસો ચોર્યાસીથી કે અત્યાર સુધીમાં કોઈ પણ સરકાર દ્વારા એમને સુવિધાઓ આપવામાં નથી આવી. જોકે ફરવામાં તમને આ જે સ્થળ છે તે રમણીય લાગે, ખૂબસૂરત લાગે અને અહીં જે વાતાવરણ છે તે જોઈને તમને ગમે, પરંતુ અહીંની વાસ્તવિકતા એ છે કે આની પાછળ પણ આદિવાસીઓએ ભોગ આપ્યો છે. અને તમે જોઈ શકો છો કે આ જે ગામ છે તે સંપૂર્ણ જંગલ વિસ્તારમાં આવ્યું છે અને આ ગામની આસપાસ તમને કોઈક વસ્તુ ન જોવા મળશે. એક બાજુ ડેમ છે તો બીજી બાજુ જંગલ છે અને જંગલમાં જ આ જે આદિવાસીઓ છે તેઓ વસે છે.
વીડિયો પસંદ આવી હોય તો શેર જરૂર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આના પછીના વિડીયોમાં આમલી ડેમનો ઇતિહાસ, કઈ રીતે આદિવાસીઓને છેતરવામાં આવ્યા અને આગેવાનોનું શું કહેવું છે એના વિશે ચર્ચા કરીશું. તો શેર કરવાનું ચૂકશો નહીં. જોહાર, જય આદિવાસી.